કલેક્ટરને રજૂઆત કરી, તેમને શું તમને ખાતરી આપી?
માનની કલેક્ટરશ્રીને મેં રજૂઆત કરી કે આપ જિલ્લાના વહીવટી વડા છો અને તમારા માધ્યમ માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રીને અમારું આવેદનપત્ર પુગાડી દો. કલેક્ટરે પણ એવું કીધું કે આગામી દિવસોમાં નીતિન સાંગવાનને બોલાવી અને સરપંચ સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિ સાથેની એની બેઠક કરી અને એમાં યોગ્ય નિર્ણય આવશે એવી કલેક્ટરે ખાતરી આપી છે. સરકારને અમે પણ રજૂઆત કરશું એવી પણ કલેક્ટરશ્રીએ ખાતરી આપી છે. અમારી કોઈ ડીડીઓ સામે વ્યક્તિગત એવું કોઈ બાબત નથી કે કોઈ અમારો અહમ નથી. પોતે પારદર્શક કામ કરે તો કોઈને પ્રશ્ન પણ નથી. પણ આ ડીડીઓના મનસ્વી વર્તનમાં જો સુધારા વધારા કાંઈ નહીં થાય અને અગર જો અહીંયા રહેશે અને સરકારશ્રી અને કોઈ પણ આનું જો ધ્યાનમાં લઈ લેવામાં આવે તો આગામી એક પાંચ બે હજાર પચીસના રોજ તમામે તમામ ધારા તમામે તમામ ગ્રામ પંચાયતના સરપંચશ્રી, સભ્યશ્રીઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ જે અમને સમર્થન જાહેર કર્યું એમને આમંત્રણ આપું છું. આ જિલ્લા પંચાયતના સભાખંડની અંદર અમે ધરણા કરશું અને ડીડીઓની ઓફિસને અમે ઘેરાવ કરવાનો છે.
જી, આપનું નામ શું? હું સુરેશભાઈ સાવલિયા, રાણપુર ગ્રામ પંચાયત, ભેસાણ તાલુકો. આજ રોજ જુનાગઢ જિલ્લાના તમામ સરપંચો જે ડીડીઓની નારાજગીના હિસાબે દિનેશભાઈ કટારિયાના સમર્થનમાં આજ રોજ તમામ તાલુકાના સરપંચો હાજર રહ્યા હોય. હાજર રહેવાનું એક જ કારણ છે, માત્ર ને માત્ર જે ડીડીઓ શ્રી નિશાંત સાંગવાનની જોખમી અને મનસ્વી સ્વભાવ, એના હિસાબે જુનાગઢ જિલ્લાની અંદર છેલ્લા બે વર્ષની અંદર એક પણ વિકાસના કામ કરવા માટે કોઈ સરપંચ રાજી નથી. એનું માત્ર કારણ એટલા માટે છે કે અઠ્ઠાવીસ કોલમનું જે એનું પત્રક હોય એની અંદર ભરવાનું અને અવારનવાર કામ થઈ ગયા પછી બિલો ન બનતા હોય, અવારનવાર જિલ્લા પંચાયત ધક્કા ખાતા હોય, તેના હિસાબે આજરોજ જુનાગઢ જિલ્લાના તમામ સરપંચશ્રીઓ આજ આજરોજ ઉપસ્થિત રહ્યા હતા. અને આવનારા દિવસોની અંદર કદાચ અમારા આ પ્રશ્ન સોલ્યુશન નહીં આવે તો દિનેશભાઈ કટારિયાની આગેવાની આગેવાની નીચે અમે ધરણા કરવાના છે ને ભૂખ હડતાલ ઉપર ઉતરવાના છે. અને વિશેષમાં બીજું કહું તો કે છેલ્લા બે વર્ષની અંદર મનરેગાની અંદર ગુજરાત સરકાર એટલા બધા ગ્રાન્ટ ફાળવતી હોય, એટલા બધા પુષ્કળ પૈસા આપતા હોય, છતાં બે વર્ષની અંદર જુનાગઢ જિલ્લાની અંદર મનરેગાનું એક હજાર રૂપિયાનું કામ નથી થયું. તેના હિસાબે જુનાગઢ જિલ્લાના તમામ સરપંચો નિરાશ છે અને વિકાસના કાર્યથી વંચિત રહી ચુક્યા છે.